નમસ્કાર મિત્રો, આજે આપણે લઈને આવ્યા છીએ એક પોર્ટેબલ મિની ઇન્વર્ટર, જેની અંદર તમને ડ્યુલ ટોર્ચ મળશે, સોલાર પેનલ બી મળશે, અલગ અલગ બલ્બ બી આવી જશે, પાવર બેંક બી આવી જશે. મલ્ટીપર્પઝ છે, બધી જ વસ્તુ એક જ વસ્તુની અંદર તમારે આવી જશે. આ રીતના તમારે ત્રણ બલ્બ બી આવી જશે, બધી જ વસ્તુ આની અંદર આવી જશે. આપણે એનો પૂરેપૂરો હતો ડેમો તમને બતાવીશ, કેવી રીતે યુઝ થાય છે આનો, એ બધી જ વસ્તુ તમને આની અંદર બતાવીશ. આજે છે ટોર્ચ, આ એનું ઓન ઓફનું બટન આપેલું છે. આ તમારે ચાર્જિંગ માટેનો કેબલ આપેલો છે. આ જે છે યુએસબી આપેલું છે, આનાથી તમે મોબાઈલ ચાર્જ કરી શકો છો. આ તમારે સોલાર ચાર્જિંગ કરવા માટેનો પોઈન્ટ આપેલો છે અને આ ત્રણ બલ્બ માટેના સોકેટ આપેલા છે. અહીંથી પહેલાં પહેલાં તો સ્વિચ ઓન કરવાની, એટલે બ્લુ લાઇટ ચાલુ થઈ જશે. બ્લુ લાઇટ ચાલુ થઈ ગઈ એનો મતલબ એ વસ્તુ આ બેટરી ઓન થઈ ગઈ છે. આની અંદર બે ટોર્ચ આપેલી છે. એક તો આ છે, તમારે લગભગ લગભગ આ બસોથી ત્રણસો મીટર સુધી આરામથી તમને આની અંદર લાઇટ જશે. તમે આની અંદર ખેતરમાં બી યુઝ કરી શકો, બધી જગ્યાએ બહાર ગયા હોય તો બી યુઝ કરી શકો છો. ઘરે યુઝ કરવો હોય તો આ બેટરીનો તમે યુઝ કરી શકો છો. આ તમારે ઘરે આરામથી અંધારામાં આખો રૂમ તમારો પ્રકાશવાળો કરી દેશે. પછી આની અંદર ત્રણ બલ્બ આપેલા છે. આવા આ બલ્બ છે, તમે ગમે ત્યાં હેંગ કરી દો. આનો કેબલ બી મોટો છે, તમારે લગભગ દસથી બાર ફૂટનો કેબલ છે. એ તમે કેબલ બી ગમે ત્યાં તમે મૂકી શકો છો. અહીંયા પોઈન્ટ આપેલા છે, આની અંદર લગાવી દો એટલે ચાલુ થઈ જશે. આ એક છે, આ બીજું છે અને આ ત્રીજું છે. આ ત્રણ તમે બલ્બ એક સાથે આની અંદર કનેક્ટ કરી શકો છો. આપણે કેવી રીતે કનેક્ટ કરશું બધું આની અંદર તમને બતાવું. આજે જે બલ્બને તમે કોઈ કોઈ બી જગ્યાએ હેંગ કરી શકો છો. એનો કેબલ બી તમને લગભગ લગભગ દસથી બાર ફૂટ જેટલો કેબલ છે, લાંબો એવો કેબલ છે, એટલે વચ્ચે તમે ગમે ત્યાં મૂકી દો તો તમે આને આખા ઘરની અંદર તમે લગાવી શકો છો. આપણે ત્રણે ત્રણને ચાલુ કરી દઈએ. આની અંદર પિસ્તાલીસો એમએચની બેટરી આપેલી છે. આ ત્રણ આની અંદર બલ્બ આવી ગયા. આ રીતે તમે ગમે ત્યાં હેંગ કરી શકો છો. આ રીતે લટકાવી દેવાના. ત્રણે ત્રણ અલગ અલગ રૂમમાં તમે લગાવી શકો છો. એક જ બેટરીની અંદર બધું જ ઓટોમેટિક આવી ગયું. આ ત્રણ આ થઈ જશે. પછી તમને આની અંદર સોલાર પેનલ બી આવી જશે. આ લગભગ લગભગ સોલાર પેનલનો કેબલ બી ખાસો એવો મોટો આપેલો છે. લગભગ લગભગ આ બી તમારે દસથી બાર ફૂટ જેટલો કેબલ છે. આની અંદર લગાવી દેશું પાછળ, એટલે સોલારથી તમારે ચાર્જિંગ થઈ જશે. એવું જરૂરી નથી કે સોલાર તમારું જે છે એ સૂર્યપ્રકાશમાં જ રાખવાને, તમે ઘરની લાઇટની નીચે રાખશો તો બી થઈ જશે. જો અહીંયા તમે જોઈ શકો છો, બાજુમાં લાલ લાઇટ ચાલુ થઈ ગઈ છે, એનો મતલબ એ સોલારથી ચાર્જિંગ થવાનું ચાલુ થઈ ગયું છે. જો આ નાનકડી એવી લાઇટ તમને દેખાય છે, અહીંયા ચાલુ થઈ ગયું છે ચાર્જિંગ. આ તમારે ટોર્ચ છે, અહીંથી સ્વિચ ઓન કરી દો, આ ચાલુ થઈ ગઈ. આ ટોર્ચનો પ્રકાશ બી ખાસો એવો સારો છે. પિસ્તાલીસો એમએચની બેટરી છે, પ્લસ અહીંયા પાવર બેંક બી આપેલી છે.
એટલે તમે કોઈ બી તમારો કેબલ હોય મોબાઈલનો ચાર્જિંગનો, એ કેબલ આની અંદર લગાવે. એની અંદર સાથે એક ફોર ઇન વન કેબલ બી ફ્રી આવે છે. આ ચાર અ, કોઈ બી સી સી ટાઈપ છે, એન્ડ્રોઈડની પિન છે, આ ચાર પિન તમને ટૂંકમાં સાથે અંદર ઇનબિલ્ટ આવે છે. આની જગ્યાએ તમે યુએસબીમાં લગાવી અને તમારો ફોન બી અહીંથી ચાર્જ કરી શકો છો. એની જગ્યાએ તમારે કદાચ બીજું તમારો કેબલ હોય એ બી તમે યુએસબી કેબલ બી યુઝ કરી શકો છો આની અંદર. આની કિંમત અત્યારે ખાલી ઓગણીસો નવ્વાણું રૂપિયા છે. પૂરા ગુજરાતમાં તમને ઘરે બેઠા હોમ ડિલિવરી ફ્રી છે. જ્યાં જોતું હોય ત્યાં તમને ઘરે બેઠા મળી જશે. કેશ ઓન ડિલિવરીની બી સુવિધા આપણે રાખેલી છે. અહીંયા આપેલો નંબર છે, એ નંબર ઉપર ગમે ત્યારે તમે ફોન કરી શકો છો, nine six three eight two eight five nine eight five અથવા તો nine one seven three four eight five nine eight five. Thank you very much દોસ્તો. આવી જ નવી પ્રોડક્ટ લઈને અમે પાછા આવશું. ત્યાં સુધી બાય બાય.